પોરબંદરના કરલી જળાશયમાં જાળમાં ફસાયેલા બે સાપને જીવદયા પ્રેમી યુવાનોએ ઈજા થાય નહીં તે રીતે મુક્ત કરાવ્યા હતા. પોરબંદરમાં આવેલા કરલી જળાશયમાં એક સાથે બે બિનઝેરી ચેકર્ડ કિલબેક પ્રજાતિના સાપ ઝાડમાં ફસાયા હતા, ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા રાણાભાઈની નજર આ સાપો ઉપર પડતા તેમનામાં રહેલી જીવદયા બતાવી અન્ય લોકોને જાણ કરી હતી. ત્યારબાદ the Green Wild Life Conservation સોસાયટીના સભ્ય નાગાજણ મોઢવાડિયા, રિવરફ્રન્ટ સ્ટાફના ભરતસિંહ જેઠવા, એકસો આઠ વેનના ડોક્ટર મનુ સોસા તથા યક્ષય ચુડાસમા અને એકસો આઠ ઇમરજન્સીના જિલ્લા અધિકારી જયેશગીરી વગેરે સાથે મળીને બંને સાપોને કોઈપણ જાતની ઈજા વગર ઝાડમાંથી છોડાવીને ફરી તેના કુદરતી વાતાવરણમાં જ મુક્ત કરી તેમને નવું જીવન આપ્યું હતું. રિવરફ્રન્ટનો સ્ટાફ તથા પોરબંદર એકસો આઠની આ ટીમ આવી રીતે અવારનવાર કરલી જળાશયમાં ઝાડમાં ફસાયેલા સરીસૃપ જીવો તથા પશુ પક્ષીના જીવ બચાવવામાં મદદગાર બને છે, ત્યારે આ યુવાનોની કામગીરીને બિરદાવવામાં આવી હતી.